નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે એક અગત્યના મુદ્દા પર ગંભીર ચર્ચા, સાબરમતી નદીના પ્રદૂષણનો મુદ્દો. એક સમય એવો હતો કે જ્યારે સાબરમતી નદીના કાંઠે વસેલું આપણું શહેર અમદાવાદ અને આપણે આપણી જે નદી છે કેટલી હદે પવિત્ર હતી, કેટલી ચોખ્ખી હતી, પરંતુ જેમ જેમ આ સમયગાળો આગળ વીતતો ગયો તેમ તેમ વિકાસની આંધળી દોટમાં આપણે ભૂલ્યા કે આપણે આપણા કુદરતી સંસાધનોને વિકાસની દોટ પાછળ બગાડવાના નથી. પરંતુ તેમ છતાં જે થવાનું હતું એ થઈને રહ્યું અને વિકાસ અને સતત ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાના, વેગ આપવાની લહાયમાં અત્યારે નદીની જે હાલત કરી છે તેના પર હવે ઘણા સમયથી આપણે એવું સાંભળતા આવ્યા છે, સમાચારોમાં અવારનવાર વિગતો સામે આવતી હોય છે કે હાઈકોર્ટે સરકારની ઝાટકણી કાઢી, સરકારને લપડાક લગાવી અને એટલી હદે હવે આ ગંભીર મુદ્દો બની ગયો છે કે આજે જે સુનાવણી થઈ તેમાં હાઈકોર્ટે એવું કહ્યું છે કે એક સમય એવો આવશે કે જ્યારે અમદાવાદમાં સુએઝના પ્લાન્ટનું જે પાણી હોય તેનું પૂર આવશે. એટલે સુએઝનો જે ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે કે જ્યાં ઉદ્યોગોનું તમામ જે ગંદુ પ્રદૂષણવાળું જે પાણી હોય છે તે ટ્રીટ થવું જોઈએ યોગ્ય રીતે અને ત્યારબાદ તે સાબરમતી નદીમાં ભળવું જોઈએ, પરંતુ એ થતું નથી. એટલે ખાટલે મોટી ખોડ એ છે કે એક તરફ છે આપણું પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ જીપીસીબી જેને કહેવાય છે અને બીજી તરફ એએમસી. તો આ બંને મુખ્ય જવાબદાર આ કહી શકાય પ્રદૂષણ પાછળ, પરંતુ થાય છે એવું કે બંને ઢાંક પીછોડો કરે છે, બંને એકબીજા ઉપર એક પ્રકારની બ્લેમ ગેમ રમી રહ્યા છે, એકબીજા પર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે અને આ સમસ્યાનું આજ દિવસ સુધી કોઈ પ્રકારનું નિરાકરણ આવતું નથી. એએમસી અને જીપીસીબી બંનેને વારંવાર હાઈકોર્ટ કહી રહી છે કે તમે કોઈ પણ પ્રકારે જવાબદારી લો, વારંવાર તેમને ટકોર કરવામાં આવે છે કે કોઈ પણ રીતે જે પણ કામગીરી કરવાની થાય છે, તમારી ફરજમાં જે આવે છે તે તમે ચોક્કસપણે કરો તો આ સમસ્યાનું સમાધાન નીકળે, પરંતુ એવું થતું નથી અને સતત જે સુનાવણી છે તે ચાલી જાય છે, સતત મહિનાઓ સુધી મુદતો પડતી જાય છે અને આપણે જે નદી છે આપણી તેને આખરે જે નદીના કિનારે આપણે વસેલા છીએ પરંતુ આપણા ઘરોમાં તો બીજી નદીનું પાણી આવે છે, નર્મદાનું પાણી આવે છે અને આજે સાબરમતી નદી કે જેના માટે આપણે અત્યંત આ પ્રખ્યાત એવી નદી અને આપણે જેના માટે પ્રખ્યાત છીએ અમદાવાદ, એ સાબરમતી નદીને આપણે પોતે પણ જો કોઈ બહાર ગામથી કોઈ વ્યક્તિ આવે અને જો આપણે તેને અમદાવાદને ફર ફરાવવા લઈ જઈએ ત્યારે જ્યારે તેને સાબરમતી નદી બતાડે ત્યારે તે વ્યક્તિ પણ જોઈને એવું કહેશે કે આટલી ગંદી નદી છે, આટલું પ્રદૂષણવાળું પાણી છે, તો કેટલી ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈએ છીએ. તો એક નાગરિક તરીકેની આપણી પોતાની પણ ક્યાંક ને ક્યાંક ફરજ તો છે જ, કેમ કે જ્યારે વ્રત આવે છે, તહેવારો આવે છે, ધાર્મિક પૂજાના સ્થાને સંસ્કૃતિને જ્યારે આપણે વિચાર કરતા હોઈએ છીએ કે આપણા રીત રિવાજો છે કે આપણે જે મૂર્તિ છે તે નદીમાં પધરાવતા હોઈએ છીએ અને તેમાં પણ આપણને વારંવાર સરકાર દ્વારા પણ કહેવામાં આવતું હોય છે કે માટીની મૂર્તિઓ જ તેમાં ઉપયોગમાં લેવાવી જોઈએ, પરંતુ તેમ છતાં પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓનો વપરાશ છડેચોક થતો જ હોય છે અને તેના કારણે પણ નદી વધારે પ્રદૂષિત થાય છે. તો આ તમામ મુદ્દા અને ભૂમિકા ફક્ત એવું નથી કે સરકારની જ છે કે એવું નથી કે ફક્ત એએમસીની કે જીપીસીબીની જ છે, પરંતુ એક નાગરિક તરીકે આપણે પણ શું એવું કરી શકીએ કે આપણા જે નદી જ છે, ફક્ત નદી નહીં પરંતુ જે તમામ કુદરતી સંસાધનો કે જે આપણને મળ્યા છે એ તમામ સંસાધનોની જાળવણી આપણે કેવી રીતે કરી શકીએ. આ તમામ મુદ્દાને આવરી લઈને આજે ચર્ચા કરીશું અને ચર્ચામાં ભાગ લેવા માટે મારી સાથે જોડાયા છે શૈશવ વોરા, કે જે પોતે એક પ્રખ્યાત બ્લોગર છે અને આ પ્રકારના મુદ્દા પર તેઓ ઘણું લખતા હોય છે. મારી સાથે પર્યાવરણવિદ તરીકે મહેશ પંડ્યા પણ જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
શૈશવજી, સવાલની શરૂઆત પહેલા આપની જ આપથી જ કરવી છે કે જે પ્રકારે મુદ્દો વારંવાર આ પ્રકાશમાં આવતો હોય છે, કોઈનાથી પણ અજાણ્યું નથી કે જે આપણી નદી છે તે કેટલી અસ્વચ્છ છે, કેટલી અપવિત્ર થઈ ગઈ છે. આખરે જે હાલત આ નદીની કેવી રીતે થઈ અને એએમસીની શું અહીં ભૂમિકા લાગી રહી છે?
એટલે આમ જોવા જઈએ તો અમારી પેઢી બિલકુલ આના માટે જવાબદાર છે એવું માની લો, કારણ કે આ જે સાબરમતીનું જે જૂનું નામ છે સાબરમતી, સંસ્કૃત નામ છે, અને એ સાબરમતીનું જે ધરોઈથી નીકળેલું પાણી હતું એ પાણી કદાચ અમે લોકોએ ત્યાં નદીના ભાઠામાં, જ્યાં નદીનો પટ કહેવાતો હતો, ત્યાં ઉતરીને અમે એ પાણીમાં હાથ પગ મોઢું ધોયેલા છે. ત્યારે એ અત્યારે હવે શક્ય નથી રહ્યું અને એમાં એની બદલે અત્યારે અમારી પેઢી એ એટલે જવાબદારી ક્યાંક કોકે કોઈ પેઢીએ લેવી પડશે તો એ જવાબદારી કદાચ અમારી પેઢીની જ આવશે, કેમ કે વિકાસની દોટ છે, શહેરીકરણ થયું છે, અમદાવાદ એટલું બધું વિસ્તરી ગયું છે. અમદાવાદ વિસ્તરતું અમે અમારી સગી આંખે જોયું અને ત્યારે અમે બધા હરખભેર બહુ આમ ગર્વ લેતા હતા કે આપણે કેટલા આગળ વધી રહ્યા છે, આપણે ક્યાં દોડી રહ્યા છીએ, અમારું અમદાવાદ અમારું અમદાવાદ બેંગ્લોરથી આગળ ગયું, અમારું અમદાવાદ હૈદરાબાદથી આગળ નીકળી ગયું, હવે પાંચ મેટ્રો સિટી થશે, ચાર તો છે, એમાં પાંચમો અમદાવાદનો નંબર આવશે. એટલે વિકાસની દોડમાં આપણે આગળ દોડ્યા, આગળ આપણે આગળ નીકળ્યા, પણ સામે પક્ષે અત્યારે આપણે જે પ્રદૂષણ જોઈ રહ્યા છે, જે ગંગાજીમાં અત્યારે માથાકૂટ ચાલી રહી છે કે જમનાજીમાં પણ જે ચાલી રહ્યું છે, એ આપણે સાબરમતીમાં વિકાસનું એક જેને કહેવાય કે બાય પ્રોડક્ટ છે, એ બાય પ્રોડક્ટ અત્યારે સાબરમતી ભોગવી રહી છે. અને એટલે આમાં આપણે જે આખું પ્રસ્તાવના કરી કે આખી એની અંદર પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પણ આવી જાય છે અને મ્યુનિસિપાલિટી પણ આવી જાય છે, તો એ લોકોની ભૂમિકા ઉપર ચર્ચા કરવા માટે તો આપણે ખરેખર એટલે મારું કદ તો ઘણું નાનું પડે. અત્યારે નામદાર હાઈકોર્ટ આ વિશે ઘણું બધું કરી રહી છે. એક પ્રજા તરીકે જયારે તમે મને પૂછો છો તો મને એક સામાન્ય એક સાયન્સના વિદ્યાર્થી તરીકે એવું લાગે છે કે આપણે જે સાબુ વાપરીએ છીએ નહાવા ધો નાતે ધોતી વખતે, જેની અંદર પુષ્કળ ડોલોમાઇટ વપરાય છે. હવે આજે તમે કોઈ પણ મોટી હોટલોમાં જાઓ જાઓ છો તો ત્યાં લિક્વિડ સોપ આવી ગયા અને ડોલોમાઇટ વાળા આપણે જે સાબુ છે એ જતા રહ્યા છે. વોશિંગ વોશિંગ મશીનની અંદર જે કપડાં નાખીને જે સાબુ આવે છે એ પણ સાબુના પ્રકાર લિક્વિડ થઈ ગયા છે. એટલે પ્રજા તરીકે આપણે જો પ્રજા તરીકે વાત કરવાની હોય તો લિક્વિડ સોપ તરફ જવું પડે કે જેથી ડોલોમાઇટ આપણે જે ખાણોમાંથી ખોદી કાઢીએ છીએ અને પછી આપણા શરીર પર થઈ અને વાયા ગટર એ જાય છે સીધું નદીની અંદર. એટલે આ પ્રકારની જે જે કઈ વસ્તુઓ છે. બીજી વાત એ છે કે ઉદ્યોગો, હવે ઉદ્યોગો વિના પણ, એટલે હું ઘણી વખત કહેતો હોઉં છું કે ખેડૂત જગતનો તાજ છે તો ઇન્ડસ્ટ્રી જગતની માં જ છે, કેમ કે બધી સુખાકારી છે તમારી ઇન્ડસ્ટ્રીમાંથી જ આવવાની છે. અત્યારે જે આપણે અત્યારે મોબાઈલથી લઈને દરેક વસ્તુ આપણે જે ચલાવી રહ્યા છે તમામ વસ્તુ ઇન્ડસ્ટ્રીમાં આવવાની છે. હવે ઇન્ડસ્ટ્રીમાંથી તમારે કઈ પ્રોડક્ટ રાખવી છે અને કઈ પ્રોડક્ટ છોડવી છે એ નક્કી સરકારે અને સમાજે ભેગા થઈને નક્કી કરવાનું છે કે પેલી પ્લાસ્ટિકની કોથળીઓ અત્યારે કાઢી કે ભાઈ આ આ તો ના જોઈએ, રિસાયકલેબલ નથી. મને યાદ છે કે અમે લોકો તો પેલી કાપડની થેલીમાં જઈને દૂધ લાવતા હતા, દૂધની કાચની બાટલીઓ આવતી હતી, એની બદલે દૂધની, એટલે ઘણા આગળ વધ્યા, ઘણો વિકાસ કર્યો. એની સાથે સાથે ઘણી બધી એવી પ્રોડક્ટ આપણે ઘરમાં ગાલી કે આપણે આપણા શરીરમાં નાખી, પડીકા ફૂડ આવી ગયા. આજે હું બધા નાના નાના બાળકોને જોઉં છું તો પડીકા ઉપર ચડી ગયેલા છે. એટલે આ પડીકા ફૂડ છે એની બદલે આપણે છાપા બાંધીને લાવતા હતા. આજે છાપાની જે ડાઈ છે એ બી હવે, પહેલા તો કંઈક એડિબલ આવતી હતી કે એ ખાઈ શકાય એવી કે પ્રકારનું કંઈક ગોઠવતા હતા. હવે તો એ તમારા હાથ કાળા થઈ જાય છાપા વધારે વાંચીએ તો. એટલે એ પ્રકારનું જે આપણું જે રિસાયકલનું જે મોડલ હતું એ રિસાયકલના મોડલને ક્યાંક આપણે અપનાવવું પડશે. અને રિસાયકલ દરેક વસ્તુ, તમામ વસ્તુ આપણે જો રિસાયકલ નહીં કરીએ તો સાબરમતી નદી, હું તો મારા બ્લોગમાં લખતો જ હોઉં છું કે સાબરમતીની બદલે હું ઘણી વખત બહુ દુઃખ સાથે મારે ગટરમતી એવો ઉલ્લેખ કરવો પડે છે. એટલે સાબરમતી અત્યારે ગટરમતી તો થઈ ગઈ છે, એમાં તો કઈ બે મત છે જ નહીં ને.
બિલકુલ. અને મહેશભાઈ, પેચ અહીં એ રીતે ફસાયેલો છે કે એક તરફ છે જીપીસીબી અને એક તરફ છે એએમસી. હવે જીપીસીબી પોતાના રિપોર્ટમાં જે સોગંદનામું રજૂ કરવાનું હતું તેણે એવું કહ્યું કે જે સુએજ પ્લાન્ટ જે છે, એક વાસણાવાળા, એક પીરાણાવાળા, અને આ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં પહેલા તો પાણી ઉદ્યોગોનું જે પ્રકારે ટ્રીટ થવું જોઈએ તે થતું નથી અને તે એ પ્રકારે કાર્યક્ષમ નથી કે જે પાણી છે તે ચોખ્ખું બનીને પછી નદીમાં ભળતું હોય. અને બીજી તરફ એએમસી એ એવું કહી રહી છે કે અમારા જે તમામ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે તે કાર્યક્ષમ છે. એટલે આ એક વિરોધાભાસ પણ અહીં પેદા થયો અને તેના કારણે પણ હવે આ જે મુદ્દો છે તે દોષારોપણ એકબીજા ઉપર કરવાની જે આખી વાત છે, આખરે શું લાગે છે આ સમસ્યાનું ક્યારેય સમાધાન આવશે ખરું?
મયુરી, ગઈકાલે હું ઓનલાઈન આ હિયરિંગ સાંભળતો હતો, જોતો હતો યુટ્યુબના માધ્યમથી, અને આજે અખબારોમાં પણ ઠીક ઠીક એનું લખાયું છે.
જી
બરાબર આજે ત્રણ વર્ષ થયા જુલાઈ બે હજાર એકવીસમાં નામદાર હાઈકોર્ટે સુઓ મોટો લીધેલી સાબરમતી નદી પ્રદૂષણ અંગે, અને આજે બરાબર જુલાઈ એન્ડમાં ત્રણ વર્ષ પૂરા થયા, પણ એક લીટર પાણી પણ ચોખ્ખું નથી થયું. એટલે આપણે વાત કરી કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની પણ જવાબદારી થાય અને કોર્પોરેશનની પણ થાય. આમ સામાન્ય નિયમ એવો હોય કે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ મોનિટરિંગ કરે અને લીગલ નોટિસ આપે, અને આપતા હતા પણ ખરા, પણ એની હિંમત નહોતી કોર્ટમાં લઈ જવાની, કારણ કે ડબલ એન્જિનની સરકારમાં બંને બાજુ સરકારો એક જ પાર્ટીની હોય એટલે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ભલે સ્વાયત્ત કહેવાય પણ એની સ્વાયત્તતા મરી પડવાની છે, એની ઉપર બહુ રાજકીય નેતાઓનું દબાણ હોય, એટલે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની હિંમત ન હતી કે પિરાણાના ઢગલાને લઈને એએમસીને કોર્ટમાં ઘસેડી જાય અથવા તો સાબરમતીના લઈને કોર્ટમાં ઘસેડી જાય. અલબત્ત જસ્ટિસ પારડીવાળાએ આને સુઓ મોટો લીધી ત્રણ વર્ષ પહેલા, એટલે હવે જીપીસીબી સલામત થઈ ગયું, કારણ કે જીપીસીબીનો રોલ ઓલરેડી જે કરવાનો હતો તે આને લઈ લીધો હાઈકોર્ટે. અને હાઈકોર્ટે બીજું એ એ કર્યું મયુરી કે એણે એક ટાસ્ક ફોર્સ બનાવી અને ટાસ્ક ફોર્સ કમિટીમાં એક્સપર્ટ લીધા, એએમસીના અધિકારી લીધા, કોર્પોરેશનના અધિકારી લીધા, પ્રદૂષણ બોર્ડના, ઇરિગેશનના અધિકારી લીધા, એટલે સામૂહિક જવાબદારીથી આખું મોનિટરિંગ થાય છે.
જી
અને એની વચ્ચે પણ જ્યારે એએમસીનો પણ અધિકારી હોય અને બધા હોય અને ટાસ્ક ફોર્સ કમિટીનો રિપોર્ટ મુકાય, પ્રદૂષણ રિપોર્ટ મુકાય, અને તેમ છતાંય જ્યારે એએમસીના અધિકારી એમ કહે કે ના ના અમારો પીરાણાનો ટ્રીટમેન્ટ પ્લાન્ટની એફિશિયન્સી તો બહુ સારી છે, કોર્ટે એમ કહ્યું કે ભાઈ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનો રિપોર્ટ એફિડેવિટ મારી સામે છે ને તમારો પણ સામે છે અને ટાસ્ક ફોર્સ સમિતિનો પણ રિપોર્ટ સામે છે, તમે બાયપાસ કરો છો અને તમે કેવી રીતે કહી શકો કે ભાઈ એફિશિયન્સી બરાબર છે?
જી
અમદાવાદમાં કુલ આપણું જે પાણી જે લઈએ છીએ ભૂગર્ભમાંથી અને નર્મદાનું, એ ચૌદ મિલિયન લીટર પર ડે પાણી લઈએ છીએ આપણે, એટલે બહુ જ વધારે કહેવાય, અને એટલે ચૌદસો લાખ સમથિંગ. હવે ગટરમાં છોડવાનું છોડવાનું એંસી ટકા છોડાય એટલે લગભગ બારસો મિલિયન લીટર પર ડે પાણી તમારે ગટરમાં છોડવું પડે. હવે એની સામે તમારી ગટરની ક્ષમતા એટલે એસટીપીની ક્ષમતા માત્ર આઠસો છે, આઠસો મિલિયન લીટર પર ડે. તો સવાલ એ થાય કે ચારસો મિલિયન લીટર પર ડે પાણી ક્યાં જાય છે? અને એટલે એ અગાઉ શોધી કાઢેલું કે ભાઈ આ કોર્પોરેશને સોસાયટીઓને ગટરના કનેક્શનના પૈસા લઈ લીધેલા, પહોંચ છે બધા જોડે, પણ એ ગટરની લાઈનો નવી નહીં નાખેલી અને જે વરસાદી પાણીના નિકાલ કરવા માટે જે સ્ટોર્મ વોટરની પાઇપલાઇન નાખવામાં આવે, જે આઠ મહિના કોરી રહે અને માત્ર જૂન મહિનાથી પાણી આવે એમના વરસાદનું, પણ એ બારે માસ પાણી એમાં આવતું હતું ને આપણી સાબરમતી રિવરફ્રન્ટ પણ ગંદી થતી હતી, કારણ કે એમાં આઉટલેટ છે એટલે.
એટલે એ ધ્યાન પર આવ્યું એટલે એ કટ કરાવ્યા. પણ સવાલ એ થાય કે આ કટ કરાવ્યા પણ પાણી ગયું ક્યાં? ચારસો મિલિયન લીટર પર ડે આ પાણી ગયું ક્યાં? અને એટલા માટે જ નામદાર હાઈકોર્ટે એમ કહ્યું કે હવે આ અમદાવાદ શહેર એ સુવેજથી ઉભરાશે અને ઉભરાઈ જ રહ્યું છે. અત્યારે પણ એવું જ છે હાલત તમારી.
જી, ચોમાસામાં હાલત એ થઈ જ રહી છે.
એક એક ઇંચ વરસાદમાં, હા બિલકુલ મયુરી, એટલે એક ઇંચ વરસાદમાં પણ જળબંબાકાર થઈ રહ્યું છે. પણ આપણને હવે ફેશન થઈ પડી છે એવું બોલવાની, કુદરતી પ્રકોપ. એટલે સત્તાધીશો બોલે ને બધા લખ્યા કરે કુદરતી. આ કુદરતી પ્રકોપ નથી. તમે આઠ ઇંચ દિવસમાં વરસાદ પડે એ કુદરતી પ્રકોપ નથી, એ તો નોર્મલ છે. અને તમારા તળાવો સ્ટોર્મ વોટરથી જોડા પણ બધા તળાવો કોરા રહે. અને માનો કે હું વસ્ત્રાપુરની વાત કરું, તળાવની બાજુમાં રહું છું, તો વસ્ત્રાપુરનું તળાવ કોરું હોય અને જીએમડીસીનું ગ્રાઉન્ડ ભરાઈ જાય, કારણ કે તે આવરા બંધ કર્યા છે. શરૂઆતમાં જે વાત કરી શૈશવભાઈએ કે આપણી વોલ્ડ સિટી જે કહેવાય એ વોલ્ડ સિટીમાં આજની તારીખે પણ આ સમસ્યા નથી, કારણ કે એટલું સરસ આયોજન છે, નેટવર્કિંગ એટલું સરસ છે. પણ આ નવું જે વિસ્તરતું અમદાવાદ થયું એટલે એમાં આડેધડ તમે રોડના પ્લાનિંગ કર્યા, ખાબડ ખુબાડ ઉપર નીચે, એટલે સ્ટોર્મ વોટરમાં જે પાણી જવું જોઈએ નથી જતું, એટલે આવરા નથી થતા, એટલે પાણી ઉભરાય છે. અને બીજી એમાં જે વાત કરી શૈશવભાઈએ એ પ્લાસ્ટિકનું ઉમેરાયું એટલે એ ગટરો વચ્ચે પેક કરી દે પાછી, આ નવું થયું. એટલે સવાલ એ થયો કે આપણા અગિયારે અગિયાર સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એના ધારાધોરણ પ્રમાણે ચાલતા નથી. પણ મયુરી, બીજી પણ હકીકત એવી છે કે ક્યારેક કોર્પોરેશનને મજા આવી જાય છે. એક સરસ સૂત્ર સાહેબ આપીને ગયા છે, આફતને અવસરમાં ફેરવી દેવાનું. પણ કોનો આફતને કોની અવસર? અને એટલા માટે જ્યારે દંડો પડ્યો એટલે કોર્પોરેશને ત્રણ હજાર કરોડની લોન વર્લ્ડ બેંક પાસે માગી, મંજૂર થઈ ગઈ. અને હવે એમાં આ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધારવાના છે. હવે એની એક પબ્લિક કન્સલ્ટેશન રાખેલું સિંધુ ભવન એક વર્ષ પહેલા, એમાં અમે ત્રણ ચાર જણા હતા, કારણ કે એની કોઈ જાહેરાત નથી કરવામાં આવતી. હમણાં વીસમી તારીખે થયું, એ બી સમિતિ ખંડમાં કરવાના હતા, મારો એક લેટર ગયો, પછી અમને ટાગોર હોલમાં કરવાની ફરજ પડી, પણ પબ્લિસિટી નહોતી એટલે અમે દસ પંદર જણા ગયા. એટલે પબ્લિક કન્સલ્ટેશન કરીને નથી, પણ વર્લ્ડ બેંકની એ જોગવાઈ છે એટલા માટે એક અંગ્રેજ છાપામાં જાહેરાત આપી દે ચાર લીટીની કે પબ્લિક કન્સલ્ટેશન છે. એટલે હજુ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અપગ્રેડ નથી થયા. એટલે ગઈકાલે નામદાર હાઈકોર્ટે બરાબરના કોર્પોરેશનને લીધા કે હવે અમારે તમને કઈ પ્રકારની શિક્ષા કરવી કે તમે કોર્ટને ઉલ્લુ બનાવો છો, આ બંને રિપોર્ટ અમારી સામે છે, અમે ભણેલા ગણેલા લોકો છીએ અને તમને ઉલ્લુ બનાવો છો. એટલે આ બહુ ગંભીરતાથી કર્યું. પણ આ તો પાંત્રીસમી હિયરિંગ હતી મયુરી, પણ એક લીટર પાણી સુધર્યું નથી.
જી બિલકુલ. એટલે મહેશભાઈ, આપણે હવે ક્યારે એક નાગરિક તરીકે એવી આશા રાખી શકીએ કે આ સમાધાનનો ઉકેલ આવશે?
હા, એટલે જસ્ટિસ પારડીવાળા સુપ્રીમ કોર્ટમાં ગયા અને છેલ્લી હિયરિંગ હતી ત્યારે પારડીવાળાએ એવું કહ્યું કે નામદાર કોર્ટ ગમે તેટલા ચુકાદા આપશે, જ્યાં સુધી લોક ચળવળ નહીં થાય, લોક ઝુંબેશ નહીં થાય, ત્યાં સુધી આ સાબરમતી નદી નહીં સુધરે. અને એટલું જ નહીં, M C Mehta versus Union of ઇન્ડિયાના ત્રણ મોટા મોટા કેસ છે નેવુંના દાયકામાં, પછી એના પછી પણ, અને એમાં સુપ્રીમ કોર્ટે પણ એ જ કહ્યું છે કે પર્યાવરણના ચુકાદાઓ અમે ગમે તેટલા આપીશું, પણ જ્યાં સુધી લોકજાગૃતિ, લોક ઝુંબેશ નહીં થાય ત્યાં સુધી આમાં પરિવર્તન લાવવું મુશ્કેલ છે, કારણ કે રોજે રોજ કોર્ટ કેટલું ધ્યાન આપશે. એટલે તંત્રને સુધારવું હશે. એટલે ચૂંટણી જે છે એ પ્રદૂષણના મુદ્દે લડાવવી જોઈએ, પણ એ નથી લડાતી. અને આપણે જે મહાઆરતી ઉતારીએ છીએ એ સાબરમતી રિવરફ્રન્ટે ઉતારીએ છીએ, પણ જે શૈશવભાઈએ વાત કરી ને કે જો તમે ગ્યાસપુર આગળ શાસ્ત્રી બ્રિજના છેડે જ્યાં ગંદુ પાણી ઉદ્યોગોનું ને એસટીપીનું મળે છે ત્યાં તમે મહાઆરતી ઉતારો તો લોકોને ખબર પડશે કે આ મા સાબરમતીનું શું કર્યું, અને તમે પછી ગટરનો પ્રસાદ ચડાવો છો.
બિલકુલ. અને શૈશવભાઈ, ખરેખર તો મહેશભાઈ ખૂબ જ બરાબર કહ્યું, એવું કહેવાય કે આપણે જ હવે ચળવળ ઉપાડીએ એટલે નાગરિકો પોતે જ જ્યારે સક્રિય થાય ત્યારે કદાચ એએમસી ના અધિકારીઓ આ બાબતે આખી આખો જે મામલો છે તેને ગંભીરતાથી લેશે એવું કહી શકીએ.
એમાં એવું છે કે બેન, નાના માણસો જનસાધારણ છે ને ત્યાં સુધી આટલી જાગૃતિ છે જ નહીં. આપણે પ્રદૂષણ મુદ્દે જે આપણો જે માસ છે, જનસાધારણ જેને કહેવાય ને, એનામાં પ્રદૂષણ પ્રત્યે બિલકુલ ઉદાસીનતા છે. એને સાદું ઉદાહરણ એવું છે કે આટલા પ્રધાનમંત્રી શ્રી આટલા બધા કરોડ નંબર્સ ઓફ કરોડના તમારે સંડાસ બનાવી આપવા, એટલે જ્યાં આપણે ખુલ્લામાં શૌચ ના થાય એની પહેલા શરૂઆત કરી. એટલે હજી તો એ જે પ્રદૂષણના મુદ્દે ચૂંટણી લડાવી જોઈએ ને એ તો આવનારા વીસ વર્ષ સુધી હું નથી જોતો, પણ એ વીસ વર્ષ સુધી બધાએ આંખો બંધ કરીને નહીં બેસી રહેવાય. એટલે જેને તમારા મારા જેવા જે લોકો છે, જે જાગૃત છે, જેને સમજણ પડે છે, એમણે ક્યાંક રસ્તા કાઢી કાઢીને આપવા પડશે. હમણાં જે મારે હમણાં બે ત્રણ ડિબેટ પહેલા જ આપણે વાત થઈ કે પર્કોલેટિંગ વેલ કરી કરીને અમે વરસાદી પાણી અંદર જમીનમાં ઉતારીએ છીએ. મારો મુદ્દો ત્યાં છે કે અમદાવાદ જે આટલું મોટું થયું ને એમાં અમદાવાદ ઓછામાં ઓછી બસો અઢીસો તલાવડીઓ જે હતી, જેમને લખોડી તલાવડી આપણે એક્ઝામ્પલ તરીકે કહીએ, તો એવી ઘણી બધી તલાવડીઓ ચાવી ગયું અમદાવાદ. પણ એ જમીન તમે પાયા ખોદ્યા પચીસ ફૂટ, પચાસ ફૂટ કે સો ફૂટ ખોદ્યા છે, જ્યારે એ તલાવડી છે ને એની જમીન આજે પણ નીચે બસો ફૂટ પાંચસો ફૂટે પહોંચી છે. એ કુદરતી રીતે પાણી સમાવવા માટે સક્ષમ છે, તો પર્કોલેટિંગ વેલ કરી અને ત્યાં સુધી પાણી પહોંચાડો. મહેશભાઈએ જે વાત કરી કે ભાઈ આવરો જ નથી પાણીનો, એટલે વસ્ત્રાપુર તળાવનું તળિયું ફૂટલું છે એવું વર્ષોથી કહેવાય છે. વસ્ત્રાપુર તળાવમાં તમે પાણી ભરેલું ક્યારે જોશો જ નહીં, તો પાણીનો આવરો જ નહીં આવે તો પછી એ ફૂટલું છે એ વધારે સારું છે કે જમીનમાં પાણી ઉતરવાનું છે.
ના, એ ખોટું કર્યું છે.
સિમિલરલી
શૈશવભાઈ, એ દલીલ બે બુનિયાદ છે, ખોટી દલીલ છે. નર્મદાનું પાણી નાખો છો તો કેમ રહેશે પાણી? પણ એ પેલું
અરે પાણી ઉતરતું હોય તો આપણને વાંધો નથી, પણ પાણી પહોંચવું તો જોઈએ ને.
એ તદ્દન ખોટું ને જુઠ્ઠું છે. એમની પર આક્ષેપ, એમની પર કોર્ટમાં કેસ થવા જોઈએ. બાકી બાકી નર્મદાનું પાણી જયારે છોડો છો તો કેમ રહેતું હોય છે ત્યાં? પણ આવી દલીલ કરીને લોકોને બ્રહ્મમાં નાખવામાં આવતા હતા.
ના ના, એ દલીલ હોય તો હું તો કઉ છું ખોટું હોય તો પાણી જમીનમાં જ જાય છે ને, કોઈ બીજું તો લઈ નથી જતું ને, તો ભલે જતું જમીનમાં. મારો તો પોઈન્ટ ત્યાં છે, મને એમાંય વાંધો નથી. સાચું બોલે ખોટું બોલે એ તો નક્કી થશે, પણ પાણી જમીનમાં જ જાય છે તો જવા દો, પણ ત્યાં આવરો તો લાવો, પાણી ત્યાં સુધી પહોંચાડો તો ખરા, તળાવો સુધી પાણી પહોંચાડો. હવે સાબરમતી ચોખ્ખી કરવાની સાહેબે જે રીતે વાત કરી કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું કામ, એટલે સાદી ભાષામાં લોકોને સમજાવો કે જીપીસીબી નું કામ શું, તો કે એ પોલીસ તરીકેની એની ભૂમિકા છે અને પછી કાયદો પાળવો એમના હાથમાં છે. પણ જો જે ઓથોરિટી, જે તંત્ર છે એને કાયદો પાળવો જ ના હોય તો તમે શું કરી શકો? આજે અમદાવાદની સાબરમતી જે આપણે આપણે ત્રીસ ત્રીસ ચાલીસ લાખ લોકો હતા, ત્રીસ ચાલીસ માંથી અત્યારે અમદાવાદ તમે સમજો કે સાબરમતી, અમદાવાદ, ગાંધીનગર જે બધું ભેગું કરો તો સાબરમતીની અંદર ઓછામાં ઓછું હું માનું છું કે સિત્તેર થી એસી લાખ લોકોનો આવે છે. કેટલા બધા કમર્શિયલ બિલ્ડિંગ થઈ ગયા. હું એક સાહેબે જે વોલ સિટીની વાત કરી તો એક કાનપુરમાં પણ અમારી પાસે એક જગ્યા છે. હવે કાનપુર જે વિસ્તાર હતો, જે ઓરિજિનલ એ જમાનામાં બનેલો, એની ગટર લાઈનો કઈ હતી અને અત્યારે એની અંદર વસ્તી કેટલી છે અને ગટર લાઈનો કેટલી છે. આપણી પાસે એટલા બધા હાઈરાઈઝ થયા, નવા નવા આખા નવા નવા ઝોન ઉમેરો, આપણે આખો નવો પશ્ચિમ ઝોન ઉમેર્યો. એ નવા પશ્ચિમ ઝોનનું પાણી તમે ક્યાં લઈ ગયા, ક્યાં એની ટ્રીટમેન્ટ આપી, શું થયું, એના જે એસટીપી છે એ એસટીપી ની શું પરિસ્થિતિ છે, આના મોનિટરિંગ કરવા પડે, એને પ્રોપર ચલાવવા પડે અને ચલાયા પછી ટ્રીટ કર્યા પછી તમારે પાણી સાબરમતીમાં છોડો તો કંઈક વ્યવહારને વ્યાજબી વાત છે. આજે કોર્ટે તો ચોખ્ખે ચોખ્ખું કીધું છે કે ભાઈ આમાં કશું દેખાતું જ નથી. એટલે અચ્છા, બીજું એવું છે કે કમર્શિયલ બિલ્ડિંગ્સ એટલા બધા અનહદ થયા એટલી, અને બીજું તો એક બહુ મોટું કારણ મને એ દેખાય છે કે હોસ્પિટલ્સ આપણે બહુ જ બધી બનાવી, આપણે મેડિકલ ટુરિઝમ જેવો શબ્દ વાપર્યો. હવે એની અંદર નીકળતો એ બાયોવેસ્ટ છે કે એ બધું પાણી છે, ઓપરેશન થયા હોય, સાધનો ધોવાય, આ છે તે છે, એ બધા પાણી, એટલે અનહદ પાણી નીકળે છે. અને આપણે અમદાવાદ માટે હું દરેક વખત લખતો હોઉં છું કે અમદાવાદીઓ ઝેર ખાય છે પણ ઘેર નથી ખાતા. એટલી બધી હોટલોનો કચરો આપણે ભેગો કર્યો, હોટલોનું જે વેસ્ટ આવે છે દબાદબ બધું, એટલે સાબરમતીને ગટરમતી બનાવનારા આપણે જ છીએ. હવે તંત્ર પાસે એવું એક્સપેક્ટ કરીએ કે બધું જ એ લોકો ચોખ્ખું કરે અને પીવા યોગ્ય પાણી આપણે સાબરમતીમાં પેલું વેનિસની જેમ બોટ લઈને ફરીએ અને ગીત ગાઈએ, તો આ તો થોડુંક અશક્ય અઘરું લાગે છે. રહી વાત પેલી સાબુની, ડોલોમાઇટની, આ બધી, એટલે સરકાર
ઠીક છે, ઠીક છે શૈશવભાઈ. મહેશભાઈ મહેશભાઈ હવે એક તો સૌથી પહેલા તો જ્યારે જે થયું કેવી રીતે થયું આપણે કારણો ઉપર તો વાત કરી જ રહ્યા છીએ, એની સાથે સાથે હવે જે થઈ ગયું છે તો એની પાછળ જ્યારે જવાબદાર લોકો છે તો એ ફક્ત નોટિસ ફટકારીને સંતોષ માને જીપીસીબી, તો પછી જીપીસીબી ના અસ્તિત્વનો ખાસ કોઈ અર્થ રહેતો નથી ને, કેમ કે જ્યાં સુધી કડક એવી પ્રકારની કાર્યવાહી થાય કે રાજીનામા સુધીની વાત આવે એ પ્રકારની કોઈ નક્કર કાર્યવાહી થાય તો પછી આ મુદ્દે કોઈ ગંભીરતાથી લે ને. પણ આ તો સતત હિયરિંગ સતત મુદતો પડતી જશે, સતત સુનાવણી આગળ ચાલતી જશે અને આ મુદ્દો આમ આમ જ ભરાયેલો રહેશે. આખરે એવી પ્રકારની કાર્યવાહી થવી જોઈએ. તો કાયદા અહીં નબળા છે એ વાત સાથે કેટલા સંમત મહેશભાઈ?
ના, કાયદા તો મજબૂત છે, અમલીકરણનું તંત્ર મજબૂત નથી. હાઈકોર્ટ સતત ત્રણ વર્ષે સુનાવણી કરે છે તો બી ના સુધરતા હોય તો શું કરવાનું? પણ મુદ્દો એવો છે કે
પણ આપણી નદીઓ જે સતત ત્રણ ચાર વર્ષથી, ઘણાય વર્ષોથી જે ગંદી છે, જ્યાં સુધી વર્ડિક્ટ નહીં આવે ત્યાં સુધી તો કામગીરી નહીં થાય ને, જ્યાં સુધી ચુકાદો નહીં આવે ત્યાં સુધી કોઈ જવાબદારી નહીં સ્વીકારે ને. પ્રોબ્લેમ એ છે કે જીપીસીબી અને એએમસી બેમાંથી કોઈને જવાબદારી લેવી નથી.
ચુકાદો તો
અહીંયા બેમાંથી કોઈને એવું નથી કે ઓકે ચલો અમે કંઈક તેના ચોખા નદી ચોખ્ખી કરવાની અમે રિસ્પોન્સિબિલિટી લઈએ, અને પછી મશીનો ફેરવી દે છે. જે કરોડોના ખર્ચે વસાવેલા મશીન એક વખત ફેરવાઈ ગયું એટલે જવાબદારી પૂરી ત્યાં. પણ એક મૂળમાં જે નદીમાં કચરો છે, ગંદકી છે, તે તો દૂર ક્યારેય થતી નથી.
પણ મયુરી, સાચી વાત છે કે ચૌદસો મિલિયન લીટર પર ડે પાણી તમારે ચોખ્ખું કરવાનું હોય તો એના ટ્રીટમેન્ટ પ્લાન્ટ જોઈએ, એસટીપી, એની રોકેટ સાયન્સ નથી. તો એ માત્ર ચારસો ચોવીસ એમએલડીનો પ્લાન્ટ હમણાં પિરાણામાં બનાવવાના છો વર્લ્ડ બેંકની લોનથી, એ પૂરતું નથી. તમારે ગટરની લાઈનો પણ બધી એટલી જ કરવી પડશે અને એ બધું કરવું પડશે. અને જે બીજું શૈશવભાઈ વાત કરી તે અત્યારે જે બિલ્ડિંગ યુઝ પરમિશન આપવામાં આવે છે અને એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ એસેસમેન્ટ નોટિફિકેશન પ્રમાણે જે શરત છે તે કે વીસ હજાર ચોરસ મીટર બિલ્ડિંગનું બાંધકામ હોય એવા લોકોએ વોટર હાર્વેસ્ટિંગ કરવાનું છે અને એસટીપી ચલાવવાનું છે. કમનસીબે બિલ્ડરો એસટીપી ભાડે લાવી દે છે અને બતાવી દે બીયુ પરમિશન લે છે. વોટર હાર્વેસ્ટિંગનો સ્ટ્રક્ચર ઊભું કરી દે છે, મને થતું નથી. મને ખબર નથી પડતી કે એમાં કોઈ ખર્ચો નથી તેમ છતાં બિલ્ડરો કેમ આ નથી કરતા અને એનું મોનિટરિંગ કેમ કોર્પોરેશન નથી કરતી? કારણ કે એમાં જવાબદારી કોર્પોરેશનની છે, એમાં બોર્ડ નથી આવતું. એમાં એ જવાબદારી એની છે કે ભાઈ વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે કે નહીં, સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે કે નહીં. હવે આટલું સરસ કામ એ જો નથી કરતા અને આ બધું ચૌદસો મિલિયન લીટર પાણી આપણે ગંદુ પાણી નદીમાં છોડી દઈએ, હવે જો એમાં બારસો મિલિયન લીટર ચોખ્ખું કરીએ તો કેટલી પાણીની બચત થાય. અને બીજી વાત એ કે જે કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, ઉદ્યોગોના પાણી જે સીધે સીધા અનટ્રીટેડ કહેવા દો મને, કારણ કે એવું હું નથી કહેતો, ગુજરાતની સરકારે એફિડેવિટ કરીને કહ્યું છે અનટ્રીટેડ પાણી તમે
જી, છે જ એવું. આ હકીકત જ છે જે સરકારે પોતાના સોગંદનામામાં કબૂલેલી વાત છે આ.
હા એક્ઝેક્ટલી. તો એ એ જો એ ટ્રીટ ના કરતા હોય તો શું કરવાનું? અને હવે એ નવો નિયમ લાવ્યા છે કે ભાઈ અમે ત્રણ ચાર વર્ષથી આ પ્રોજેક્ટ ચાલે છે, એ અમે કે ડીપ સી ડિસ્ચાર્જ પાઇપલાઇન નાખીશું, અમદાવાદ અને વડોદરાનું એફ્લુએન્ટ પાણી અમે ખંભાતના ખાતમાં નાખીશું. હવે એક તરફ તો નરેન્દ્ર મોદી સાહેબનો પ્રોજેક્ટ છે કલ્પસરનો, મીઠા પાણીને ભેગું કરવાનું, અને એ જ જગ્યાએ તમે આ ડીપ સી ડિસ્ચાર્જ પાઇપલાઇન ચારસો કરોડના ખર્ચે તમે નાખવાના છો, એટલે નદી ગંદી કરી, હવે દરિયો ગંદો કરવાનો, અને એમ કરીને છટકી જાય છે કે અમે આ પાઇપલાઇન નાખવાના છીએ એટલે અમને ઉદ્યોગોને પ્રદૂષણની વાત ના કરો. હાઈકોર્ટને એવું કહેવામાં આવે છે કે અમે તો આ પાઇપલાઇન નાખવાના છીએ. હવે મજાની વાત એ છે શૈશવભાઈ કે ઉદ્યોગો એટલા ગરીબ છે કે એંસી ટકા સરકારની સબસિડી, એમણે માત્ર વીસ ટકા ભરવાના, એટલે પ્રજાના પૈસા એંસી ટકા અને વીસ ટકા એમણે ભરવાના અને ખંભાતના ખાતમાં નાખશે. મેં પ્રધાનમંત્રીને કાગળ લખ્યો, નામદાર હાઈકોર્ટને પણ કાગળ લખ્યો અને આ ધ્યાન દોર્યું. એટલે આ બધી સમસ્યાઓ છે, પણ જોઈએ કેમ થાય છે.
બિલકુલ, કાર્યક્રમ હવે અંત તરફ છે, એટલે એન્ડ કોમેન્ટ શૈશવભાઈ પહેલા, ત્યારબાદ મહેશભાઈ.
મને એવું લાગે છે કે ઉદ્યોગો ઉદ્યોગો માટે અત્યારે જે સરકારે જે કે બધી સગવડો કરી છે કે કેમ કે ઉદ્યોગ પોતે પણ સંતુષ્ટ નથી અને સામે પક્ષે સરકારની પણ એ એ સામસામી ખેંચતાણ ચાલી રહી છે. એક બાજુ મ્યુનિસિપાલિટીની ખેંચતાણ અને જીપીસીબીની ખેંચતાણ ચાલી રહી છે. એટલે આમાં ક્યાંક વચ્ચે રહી અને પ્રોપરલી નક્કી કરવું પડશે કે આપણે કેટલી પ્રોડક્ટો બંધ કરી અને કેટલી પ્રોડક્ટો ચલાવવાની છે, કેટલા અને ચલાવવા વાળી પ્રોડક્ટો ક્યાં સુધી ચલાવી છે, પ્રદૂષણ કોનું કેટલું છે, ક્યાં સુધી. એટલે see, this is required brainstorming. આમ તમે પાંચ મિનિટની અંદર, પંદર વીસ મિનિટની અંદર કે કલાકની અંદર બેસીને આ બધું થઈ શકે એવી પરિસ્થિતિ નથી. અને હવે જ્યારે એકદમ જેને નાક સુધી પાણી આવી ગયું છે, નામદાર હાઈકોર્ટે જ્યારે દંડો પછાડ્યો છે એટલે આગ લાગી ત્યારે બધા કુવા ખોદવા બેઠા છે. હજી પણ હું ફરી પાછો પેલા મુદ્દા ઉપર આવું છું, કેન્દ્ર સરકારનું ધ્યાન દોરવા માંગુ છું કે સાબુની અંદરથી ડોલોમાઇટ કાઢી નાખો. જો ડોલોમાઇટ આજે ચાલીસ થી પિસ્તાલીસ ટકા સાબુની અંદર ડોલોમાઇટ છે, કમસે કમ દરેક ઘરની અંદર જે ખાણો ખોદાઈને જે ડોલોમાઇટ તમારા મારા શરીરે લાગીને જાય છે એ ઓછું થશે ને તો પેલા એસટીપી ની એફિશિયન્સી વધશે અને એફિશિયન્સી વધશે તો અહીંયા કંઈક આપણને સાબરમતી કે ગંગાજી કે નર્મદાજીમાં ક્યાંક કંઈક દેખાશે.
જી જી
આવા ઘણા બધા તત્વો છે કે જેની જરૂર નથી અને આપણે એને કાઢી નાખો, એ બજારમાં જ ના મૂકો કે જેથી વેચાય નહીં. તો હવે આવી પ્રોડક્ટો ડિફાઇન કરી અને એને બંધ કરો.
ઠીક છે, ઠીક છે મહેશભાઈ, ઠીક છે શૈશવભાઈ.
મને એવું લાગે છે કે જે સ્કૂલોની એકેડેમિક ટૂર ગોઠવવામાં આવે છે એ સ્કૂલના અને કોલેજના વિદ્યાર્થીઓને આ ગ્યાસપુર શાસ્ત્રી બ્રિજની આગળ લઈ જાઓ અને બતાવો કે આ સાબરમતી છે.
મહેશભાઈ.
આજે નવ પોઈન્ટ પાંચ કિલોમીટરનો સાબરમતી રિવરફ્રન્ટને વૈશ્વિક મોડલ બતાવો છો તે નથી, આ નદી છે, તો તમને સેન્સિટાઇઝેશન થશે અને લોકો જાગૃત થશે.
બિલકુલ, આભાર મહેશભાઈ અને શૈશવભાઈ, આપ બંને સ્પેશિયલ કાર્યક્રમમાં અને અત્યંત ગંભીર આ મુદ્દા પર ચર્ચા કરી. તો વાત ખરેખર તો જ્યારે સમાધાન ત્યારે જ નીકળશે જ્યારે નોટિસથી આગળ પણ કોઈ પ્રકારની કાર્યવાહી થશે, કેમ કે હાઈકોર્ટ પણ એ જ કહી રહી છે કે કોઈ નક્કર કામગીરી જો તમે કરવાના હોવ તો તેની વાત કરો. ખાસ કરીને જ્યારે લપડાક આજે લગાવી છે એએમસી અને જીપીસીબી બંને, જ્યાં સુધી આ મામલો બંનેની વચ્ચે ફસાયેલો રહેશે ત્યાં સુધી તો કોઈ નિરાકરણ આવવું રહ્યું, પરંતુ આપણે પણ હવે એક નાગરિક તરીકે ચોક્કસપણે એક જવાબદારી લઈએ, આપણે પણ એક પ્રકારની ચળવળ ઉપાડીએ અને આપણે પણ કહીએ કે અમારી જે નદી છે આ અમારું કુદરતી સંસાધન છે અને ખૂબ જ કિંમતી એવી આપણી આ સાબરમતી નદી કે જેના કાંઠે અમદાવાદ વસેલું છે, આપણો એક વારસો છે. ત્યારે ચોક્કસપણે જે નદી જે અપવિત્ર થઈ છે, જે પ્રદૂષિત થઈ છે તેને ચોખ્ખી કરો અને ચોક્કસપણે એ કામગીરી કરો અને આપણે પોતે પણ એક પ્રકારે જવાબદારી લઈએ કે આપણે પણ કચરો ન ફેંકીએ. આપણે પણ જ્યારે આપણા ધાર્મિક તહેવારોમાં મૂર્તિને જ્યારે આપણે નદીમાં વહાવતા હોઈએ છીએ ત્યારે આપણે પણ એવું ધ્યાન રાખીએ કે એ માટીની જ મૂર્તિ હોય અને પ્લાસ્ટર ઓફ પેરિસ આપણે પણ ન લઈએ મૂર્તિઓ. આપણે પણ આપણી રીતે ધ્યાન રાખવાનું છે, જવાબદારીઓનું પાલન કરવાનું છે. તો આશા રાખીએ કે આ જે મુદ્દો છે તેનું વહેલી તકે નિરાકરણ આવે. આ હતો આજનો મુદ્દો Day Special કાર્યક્રમમાં. આવતીકાલે ફરીવાર નવા મુદ્દાને લઈને આપની સમક્ષ રજૂ થઈશ, ત્યાં સુધી રજા આપશો. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.